જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ સફળ લોકો અને કરોડપતિ લોકોની આદતો વિશે. કેમ બધા લોકો સફળ નથી થતા? કરોડપતિ અને સફળ લોકોની એવી કઈ કોમન આદતો હોય છે? તો ચાલો જાણીએ. સફળ લોકો મોટા ભાગે સફળ લોકોનું જીવન ચરિત્ર વાંચતા હોય છે. તેમાંથી ઘણું બધું શીખવા મળે છે. સફળ લોકો સાથે સંઘર્ષ પણ જોડાયેલો હોય છે. તેમના સંઘર્ષની કહાની દરેકને પ્રેરણા આપે છે. આગળ વધવું હોય તો સફળ લોકોની આત્મકથા વાંચવાનું રાખો. જો તમે કરોડપતિ અથવા સફળ બનવા માંગતા હો તો આ આઠ આદતોને જરૂર અપનાવો. પહેલું છે ઊંઘ સારી લેવી, પણ સવારે વહેલા ઉઠવું. સવારનો સમય સૌથી પ્રોડક્ટિવ બનાવી શકાય છે. વહેલા ઉઠી આ સમયનો ઉપયોગ કરો. એકવાર વહેલા ઉઠીને મહત્વનું કામ કરી જુઓ અને તમને સવારનું મૂલ્ય સમજાઈ જશે. બીજું છે નિયમિત કસરત. રોજ કસરત કરવાથી શરીર અને મન સ્વસ્થ રહે છે અને આખો દિવસ ઉત્સાહથી કામ કરી શકાય છે. કસરત આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. શરીર સ્વસ્થ હશે તો મગજ કામ કરશે. મગજને કામ કરતું રાખવા આરામની સાથે કસરત કરવી પણ જરૂરી છે. ત્રીજું છે પુસ્તક વાંચવું. જ્ઞાન જ શક્તિ છે અને આ પુસ્તકોમાંથી મળે છે. રોજ થોડું થોડું વાંચવાનું રાખો. જે ખૂબ જ વાંચે છે તેની પાસે ખૂબ જ વધારે આઈડિયા હોય છે, તેની કલ્પના શક્તિ પણ વધારે હોય છે અને આ બધું વ્યક્તિને સફળતા તરફ લઈ જાય છે. ચોથું છે શું વાંચવું? સફળ લોકો મોટા ભાગે સફળ લોકોનું જીવન ચરિત્ર વાંચતા હોય છે. તેમાંથી ઘણું બધું શીખવા મળે છે. સફળ લોકો સાથે સંઘર્ષ જોડાયેલો હોય છે. તેમની સંઘર્ષની કહાની દરેકને પ્રેરણા આપે છે. આગળ વધવું હોય તો સફળ લોકોની આત્મકથા વાંચવાનું રાખો. પાંચમું છે કામનું આયોજન નક્કી હોય છે. સફળ લોકોનું ટાઈમ ટેબલ નક્કી હોય છે અને તેઓ તેને ગમે તે ભોગે અનુસરે છે. સફળ લોકોને તેમના દરેક કામ વિશે અને તેના સમય વિશે ખબર હોય છે. કયું કામ ક્યારે કરવાનું છે તેનો સમય નક્કી કરવો જરૂરી છે. મહત્વનું કામ પહેલા કરવાનું આ લોકોને વધારે પસંદ છે. છઠ્ઠું છે પ્રેરણાત્મક લોકો સાથે રહેવું. સફળ લોકો પ્રેરણા સ્ત્રોત સમાન લોકો સાથે વધારે સમય પસાર કરે છે. હકારાત્મક અભિગમ ધરાવતા લોકો સાથે રહેવાથી પણ ઘણો ફાયદો થાય છે. આપણી વિચારવાની દિશા બદલાઈ જાય છે.
સાતમું છે આવકનું માધ્યમ. કરોડપતિ લોકોની આવકનું માધ્યમ એક નહીં પણ વધારે હોય છે. આઠમું છે સમયનો યોગ્ય ઉપયોગ. સફળ લોકો સમયને બરબાદ નથી કરતા, પોતાના સમયનો યોગ્ય ઉપયોગ કરે છે અને સાચી જગ્યાએ રોકાણ કરે છે. સમયનો ઉપયોગ કરશો તો જ સફળ થઈ શકશો. અને સફળ લોકો સમયને જ પોતાની સાચી મૂડી માને છે, તેઓ યોગ્ય ઉપયોગ કરે છે. જો તમે પણ સમયનો યોગ્ય ઉપયોગ કરશો તો નક્કી સફળ થશો. તમને સફળ થવામાં કોઈ નહીં રોકી શકે. તો મિત્રો, સફળ લોકોની આ આઠ ટિપ્સ તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.